નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વરસતા વરસાદે દક્ષિણ ગુજરાતના પટ્ટાને લીલોછમ અને હરિયાળો બનાવ્યો છે. હજી પણ મેઘરાજા અટકવાનું નામ નથી લેતા, જેને કારણે નદી, નાળા અને ડેમો છલકાઈ ગયા છે. આજે કેલિયા ડેમની સપાટી 113.45 મીટરને આંબી જતા કેલિયા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ભરાવાને લઈને 19 ગામોની ખેતીને લાભાલાભ થશે. જો કે ઓવરફ્લોને કારણે 23 જેટલા ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે.
હાલમાં 2-3 દિવસથી વરસાદ પડતા પાણીની આવક થતાં કેલિયા ડેમમાં જે એની ફૂલ રિઝર્વરની સપાટી છે 113.40, જે પાર કરીને ઓવરફ્લો થયો છે. હાલમાં 113.50 સપાટી છે, એટલે કે 10 સેન્ટીમીટર જેટલાનું ઓવરફ્લો ડેપ્થ છે. હવે ઓવરફ્લો થવાથી નીચાણવાળા ગામો ટોટલ 23 ગામો છે, ચીખલી, વાંસદા, ખેરગામ અને ગણદેવી તાલુકાના, તે બધાને આપણે સૂચના આપી દીધી છે અને જિલ્લા વહીવટી તંત્ર તથા તાલુકા વહીવટી તંત્રને જાણ કરી દીધી છે.
જીવાદોરી સમાન જૂજ અને કેલિયા ડેમ ભરાઈ જતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કેલિયા ડેમ ઓવરફ્લો થતાની સાથે જ કુલ 23થી વધુ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, જેમાં વાંસદા તાલુકાનું એક, ચીખલી તાલુકાના 16, ગણદેવી તાલુકાના 6 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા અને લોકોને નદી કિનારે ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. હાલ ડેમમાં 263 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેને કારણે ડેમની સપાટીમાં વધારો થવાની શક્યતા છે. ડેમમાં પાણીની આવક વધતાની સાથે જ navsari જિલ્લાનું વહીવટી તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।